નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા પંચાલ સેવા સમાજ પાદરા દ્વારા ભગવાન વિશ્વકર્મા પ્રાગટ્ય દિનની ઉજવણી નિમિત્તે ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયા હતા. સત્યના સંકલ્પનો દાતા ભગવાન વિશ્વકર્મા પ્રાગટ્ય દિવસની ઉજવણી દેશભરમાં ધામધૂમપૂર્વક કરવામાં આવે છે, ત્યારે પાદરા શ્રી પંચાલ સેવા સમાજ પાદરા દ્વારા ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન જલારામ ફાર્મ ખાતે કરવામાં આવ્યું હતું. શ્રી પંચાલ સેવા સમાજ દ્વારા જલારામ ફાર્મ ખાતે યજ્ઞ અને કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. બપોર બાદ શ્રીફળ હોમવામાં આવ્યું હતું. ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરીને સાંસ્કૃતિક કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં સમાજના દીકરી દીકરાઓએ ડાન્સ પરફોર્મન્સ રજૂ કર્યા હતા. સુપ્રસિદ્ધ કલાકાર પિયુદાન ગઢવીએ પોતાની આગવી શૈલીમાં ભજન અને ગરબાની રમઝટ બોલાવી હતી. ડાન્સ પરફોર્મન્સ કરનાર દીકરા દીકરીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તેમજ આવેલા સમાજના વડીલો, દાતાઓનું શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શ્રી પંચાલ સમાજના પ્રમુખ શૈલેષભાઈ પંચાલ સહિતના સદસ્યો, પંચાલ સમાજના આગેવાનો, વડીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
ચાલો, રેડી.
વિશ્વકર્મા ભગવાનની જય હો. સત્યના સંકલ્પનો દાતા ભગવાન શ્રી પંચાલ સેવા સમાજ પાદરા દ્વારા આજરોજ પાદરા શહેર અને તાલુકાના તમામ પંચાલ સમાજના શ્રેષ્ઠીઓ દ્વારા શ્રી વિશ્વકર્મા જન્મ જયંતિ પ્રાગટ્ય દિન મહોત્સવ આજની ઉજવણી સમારોહ રાખવામાં છે. તેમાં અનેક સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવેલ છે. શ્રી પંચાલ સેવા સમાજ દ્વારા પાદરા શહેર અને તાલુકામાં જે વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, એ પ્રવૃત્તિઓના માધ્યમથી આજે સમાજ એકત્રિત થાય અને સમાજના માધ્યમથી સરકારશ્રીની જે વિવિધ યોજનાઓ છે તેનો પણ આજે વિશ્વકર્મા યોજનાનો પણ લાભ લોકોને મળે એ માટેનો આ સૌપ્રથમ પ્રયાસ છે. તમામ શ્રેષ્ઠીઓ તેમજ વિશ્વ વિશ્વકર્મા સમાજના પંચાલ સમાજ દ્વારા આ તમામ બાળકોને ઇનામ વિતરણ, ડાન્સ કરનાર બાળકોને પણ ઇનામ વિતરણનો કાર્યક્રમ રાખવામાં છે. જે શ્રેષ્ઠીઓ છે, સમાજના દાતાઓનું છે, તેઓનું પણ સન્માન સાલવણી કરવામાં આવશે. તેમજ સમગ્ર વર્ષ દરમિયાન જે લોકો અવસાન પામે છે તે લોકોને શ્રદ્ધાંજલિ સાથે તે લોકોના પરિવારને પણ સન્માન આજરોજ રાખવામાં આવેલ છે. સૌ વિશ્વકર્મા સમાજ આજે સમાજના ઉત્થાન માટે સામાજિક, શૈક્ષણિક અને આર્થિક પુનરુત્થાન થાય અને પુનર્વસન અને પુનઃસ્થાપન થાય એવા પ્રયાસના ભાગરૂપે આજે વિશ્વકર્મા જયંતિ ઉજવણી સમારોહ આજરોજ પાદરા ખાતે રાખવામાં આવેલ છે.